વાત છે ગુજરાતની ન્યૂઝ ચેનલ તરફથી સમસ્ત ભરૂચ જિલ્લાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ વાલિયા તાલુકામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વાલિયા વિસ્તારમાં સોલાર પ્લાન્ટમાં કેબલ વાયરની ચોરીમાં પણસોલી ગામનો અરુણ વિનુભાઈ વસાવા અને મંગરોળ તાલુકાનો નિલેશ ફતેસિંહ વસાવા સંડોવાયેલા છે અને બંને બાઇક સાથે હાલ મેરાગામ પાસે હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે તપાસ કરતા બંનેને મેરાગામ પાસેથી ઝડપી લીધા હતા અને સઘન પૂછપરછ કરતા અરુણ વસાવાએ કબૂલાત કરી હતી કે તેને પૈસાની જરૂરિયાત માટે ચોરી કરવાનું નક્કી કર્યું હતું. તેણે પોતાના મિત્ર નિલેશ વસાવા, જીગો વસાવા, મેહુલ વસાવા અને વિશાલ વસાવા સાથે મળીને છેલ્લા એક મહિનામાં વાલિયા વિસ્તારમાં પાંચ અલગ અલગ સોલાર પ્લાન્ટમાંથી કેબલ ચોરી કરી હતી. ચોરી કરેલા કેબલમાંથી નીકળેલું કોપર મોસાલી ખાતે ભંગારનો વેપાર કરતા મોઇન સૈયદને વેચ્યું હતું. તેમજ અંકલેશ્વરના સેંગપુર ગામ ઈ સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરની ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે બંને પાસેથી બે મોબાઈલ અને 1 લાખની બાઇક તેમજ રોકડ રકમ મળી કુલ રૂપિયા 1,89,000નો મુદ્દામાલ કબજે કરી વાલિયા તાલુકાના જીગા વસાવા, મેહુલ વસાવા, વિશાલ વસાવા અને મોસાલીનો ભંગારીયો મોઇન સૈયદને વોન્ટેડ જાહેર કરી ઝડપાયેલા અરુણ વસાવા અને નિલેશ વસાવાને અંકલેશ્વર રૂરલ પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા.
વાત છે ગુજરાતની ન્યૂઝ ચેનલ તરફથી સમસ્ત ભરૂચ જિલ્લાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના.